નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વડોદરા એક્શન ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરામાં સંસ્કારી તમાશો, નશામાં ધૂત યુવતી પોલીસ વાનની છત પર ચડી ગઈ. યુવતી નીચે ઉતરતા ત્રણ પોલીસ વાહનોનો કાફલો ખડકવો પડ્યો. વડોદરાની કહેવાતી સંસ્કારી નગરીની શાનમાં મકરપુરા વિસ્તારમાં ભજવાયેલા એક શેરી નાટકે યશકલગી ઉમેરી છે. પંદરમી જાન્યુઆરીની મધ્યરાત્રિએ જ્યારે શહેર ઉત્તરાયણનો થાક ઉતારી રહ્યું હતું, ત્યારે એક યુવતીએ નશાની હાલતમાં કાયદાના રક્ષકોને જ બાનમાં લઈ મફતમાં મનોરંજન પૂરું પાડ્યું હતું. પ્રેમ પ્રકરણની નિષ્ફળતાના દુઃખમાં ભાન ભૂલેલી આ વીરાંગનાએ રસ્તા પરનો મંચ નાનો પડતા સીધી પોલીસના ગસ્ત વાહનની છત પર જ ડીંગો જમાવી દીધો હતો. પોલીસની ગાડી પર ચડીને તેણે જે રીતે કાયદાની વ્યવસ્થાના લીરે લીરા ઉડાવ્યા તે જોઈને તે એકઠા થયેલા લોકોને ખુદ પોલીસ કર્મીઓ પણ ક્ષણભર માટે તો વાચક બની ગયા હતા. આ ઘટનામાં સૌથી હાસ્યાસ્પદ બાબત એ હતી કે એક નિહત્થી અને નશામાં લથડતી યુવતીને કાબૂમાં લેવા માટે વડોદરા પોલીસને જાણે કોઈ મોટા આતંકવાદીને ઘેરવાનો હોય એમ ત્રણથી ચાર પોલીસ વાહનોનો કાફલો ખડકી દેવો પડ્યો હતો. ફિલ્મી દ્રશ્યોની માફક પોલીસ વાનની ઉપર ચડીને આ યુવતીએ ખાખી વર્દીધારીઓને ખુલ્લેઆમ પડકાર ફેંક્યો હતો અને અભદ્ર ભાષાનો વરસાદ વરસાવ્યો હતો. સ્થાનિકોના જણાવ્યા મુજબ, આ યુવતી માટે આ પ્રકારનું વર્તન કોઈ નવી નવાઈની વાત નથી. તેને આવા રોજિંદા પરાક્રમોથી તેના પરિવારજનો પણ હવે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને તેઓ પણ આ સ્થિતિ સામે લાચારી અનુભવી રહ્યા છે. આખરે કલાકોની જહેમત અને હાઈ વોલ્ટેજ ડ્રામાના અંતે મહિલા પોલીસે યુવતીને જેમ તેમ કરીને નીચે ઉતારી કાયદાનું ભાન કરાવવાનો પ્રયાસ કર્યો હતો. હવે પોલીસ એ દિશામાં ગહન તપાસ કરી રહી છે કે દારૂબંધી ધરાવતા ગાંધીના ગુજરાતમાં યુવતીને નશો કરવા માટેની સામગ્રી ક્યાંથી મળી. જોકે મકરપુરાના જાહેર રસ્તા પર ભજવાયેલા પ્રહસને સાબિત કરી દીધું છે કે શહેરમાં હવે કાયદાનો ડર રહ્યો નથી અને સંસ્કારો માત્ર વાતોમાં જ રહી ગયા છે.
જસ્ટ because આમના બાપાએ છે ને કીધું છે, પૈસા આપ્યા છે આમ લોકોને નાખવા માટેના. તમે ચડાવજો અંદર, મને વાંધો નથી.
તમે ગાડી પરથી એકવાર નીચે ઉતરી જાઓ, અમારી ગાડી પર ના બેસો.
ત્રણ વાર થયું છે ભાઈ મારા જોડે.
અમારી ગાડી પરથી ઉતરી જાઓ. તમારે ના આવવું હોય તો કઈ નહીં.
તમે ફોન લાય ધવલ, ફોન લાય, લાય તારો ફોન લાય.
તમારે અમારી ગાડી પર
માર લઈ જાઓ, મેં બીવું છું. ત્રણ વાર એવું થયું છે.
તને તને તારે જે બી પ્રોબ્લેમ હોય તારો
ત્યાં આપણે કરીએ ને, આપણે આપણે ત્યાં અહીંયા ઉતરી જાઓ.
એની જોડે જે સોલ્વ કરવું એ કરી દે ને.
મમ્મી, ત્રણ વાર થયું છે.
હા, તારી પાસે ત્રણ વાર થયું છે એની નામ નહીં. સાંભળ તું.
તમે કેટલું સમજો છો?
તમે
નહીં
તમે
એ ઠોકીને ઉતારશે.
નહીં ઉતરું, હું કરીશ.
ના ના, એવું ના કરો, એવું ના કરો એમને.
એવું ના કર, એવું ના કર,
હા. બસ ખાલી પકડી, હા હા,
લેડીઝ પોલીસ ખોટી મારી
ખાલી સમજો, ખાલી સમજો.
લેડીઝ પોલીસ છે, શરમ નહીં લાગે આવશે તો.
મેં કેમ ઉતરું? દર મને પોલીસ સ્ટેશન લઈ જવાનું થાય છે.
બધું કહીએ, તું શાંતિ રાખ, બધું.
મેં મેં
હું આવું છું તમારી જોડે, હું આવું છું.
તમારો ભરોસો કમ કરું મેં?
મેં નવો છું, હું તમારા માટે નવો છું તો હું આવું છું.
મને ભરોસો કોઈના પર નથી. તમે બધા પૈસા ખવડાવી
એ જ તકલીફ છે, એ જ તમે ડિસ્ટર્બ તમારા બ્રધર મમ્મી આવે છે.
નહીં છોડું.